kheda જિલ્લામાં 13 કરોડથી વધુના સાયબર ફ્રોડના મામલે ખેડા સાયબર પોલીસે મોટો ભાંડો ફોડ્યો છે. આ કેસ અંગે ખેડા જિલ્લા પોલીસ વડાએ માહિતી આપતા જણાવ્યું હતું કે કુલ 9 આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને અત્યાર સુધીમાં 5 ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. માહિતી મુજબ નડિયાદ સાયબર ક્રાઇમને મ્યુઅલ એકાઉન્ટ અંગે માહિતી મળી હતી, જેના આધારે CID ક્રાઇમે તપાસ હાથ ધરી હતી. તપાસમાં ખુલ્યું કે અમદાવાદના 3 ઇસમોએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એકાઉન્ટ ખોલીને તે સુરતના 2 ઇસમોને ભાડે આપ્યું. આ એકાઉન્ટમાં સાયબર ફ્રોડની રકમ જમા કરવામાં આવતી હતી. સુરતના 3 અલગ અલગ એકાઉન્ટમાં સૌથી વધુ રકમ જમા કરાયેલી હોવાની વિગતો સામે આવી છે. હાલમાં અમદાવાદના ત્રણેય આરોપીઓ જેલ હવાલે કરવામાં આવ્યા છે, જ્યારે સુરતના 2 આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ હાથ ધરાઈ છે.
ગુજરાત રાજ્યના CID ક્રાઇમ દ્વારા કેટલાક શંકાસ્પદ બેંક વ્યવહાર હોય એ બાબતે મ્યુલ એકાઉન્ટ જેને કહેવાય એની વિગત જે તે જિલ્લાને આપવામાં આવતી હોય છે. આવા એક મ્યુલ એકાઉન્ટની વિગત CID ક્રાઇમ દ્વારા નડિયાદને આપવામાં આવી હતી. એમાં આ તપાસ CID ક્રાઇમને સોંપવામાં આવી, જેના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે ખાતરજ ચોકડી મહેમદાવાદ ખાતે ત્રણ જે આપણા આરોપી છે ગિરીશ, પિયુષ અને નિતેશ, એ લોકોએ એક ભાગીદારી પેઢી બનાવી એસબીઆઈ એકાઉન્ટમાં, એસબીઆઈ બેંકમાં એક એકાઉન્ટ ઓપન કર્યું હતું અને આ એકાઉન્ટ એમને સુરતના જિગ્નેશ અને ધવલ એમને ભાડે આપ્યું હતું. આ જે એકાઉન્ટ છે એસબીઆઈનું, એમાં 1 જુલાઈના રોજ 12 કરોડ કરતા વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા. આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા હતા અને એ સિવાય જે નાની રકમ જે હતી એ બધી ગેમિંગની રકમ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. આ તમામ પૈસા એ લોકોએ અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા છે. એટલે હવે કયા એકાઉન્ટમાં તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે અને આગળ કયા એકાઉન્ટમાં પૈસા આગળ ચેન બનીને આગળ ગયા છે એ બાબતની તપાસ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે.